નમસ્કાર મિત્રો, આપણા ગુજરાતમાં બનેલી એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. અડધી રાત્રે ટીવીની સોનાલી જાળીને હચમચી નાખી અને બોલી, મમ્મી મમ્મી ઉઠો, જો પપ્પાને કંઈક થાય છે. ટીટિયાની આરાટ સાંભળીને સોનાલી પલંગમાં બેઠી થઈ ગઈ. હળબળામાં તેણે પોતાના પતિ તરફ જોયું તો ટીનિયાની વાત સાંભળી જ સાચી હતી. સોનાલીએ તરત જ કૃપાલને બરડમાં ફોન ફેલાવીને પૂછ્યું, શું થાય છે તમને? કૃણાલે જવાબમાં આંખોમાં બોર બોર જેવડા આંસુ દડી પડ્યા અને બીજાને હાથથી પોતાના છાતી ઉપર આંગળી ચીધી. તેનો મતલબ એ છે કે છાતીમાં દુખે છે અથવા તો ભ્રમણ થાય છે, પણ તે બોલી શકતો ન હતો. કદાચ તેને હાર્ટ એટેક આવ્યો હતો. સોનાલી ઝડપભેર ઊભી થઈ અને પોતાના રૂમમાં બાજુ લઈ ગઈ અને શોભના હવે ફોન લગાવ્યો. થોડો સમય રિંગ વાગતી રહી, પછી ફોન શોભના બહેને ઉપાડ્યો. હેલો, બોલ સોનાલી, કેમ અડધી રાતે ફોન કરવો પડ્યો? સોનાલીમાં જવાબમાં રડી રહી પડી અને બોલી, રડતા રડતા બોલી, એમને એટેક આવ્યો લાગે છે. જો સંજયભાઈ ઘરે હોય તો તમારું વાહન લઈને તરત આવી જાઓ, તમને તાત્કાલિક દવાખાને લઈ જવું પડશે. શોભનાબેન તરત જ કહ્યું, હા અમે આવીએ છીએ, જો તમે તૈયાર રહો. હાર્ટ એટેકમાં એક એક સેકન્ડ કિંમતી હોય છે, ટાઈમ બગાડ્યા વિના દવાખાને પહોંચી જઈએ. સોનાલીએ ક્યાં કંઈ તૈયાર થવાનું હતું, તેને ફેસમાં શોભા જવાનું ન હતું, દવાખાને જવાનું હતું ને. કૃણાલે પણ સાવધાનીપૂર્વક શર્ટ પહેરી લીધો અને તૈયાર થઈ કરવા આવ્યો ત્યારે તે ખૂબ દુખવાથી છાતી પર હાથ દબાવીને બેઠી રહ્યો હતો. જમીલને તે બધાને લઈને દવાખાને પહોંચી આવી કહ્યું, સંજયભાઈ. પછી ત્રણેય જણાએ કૃણાલને રીતસર ઉચકીને ગાડી ઉપર બેઠીને સીટ પર સુવડાવી દીધો. સોનાલીએ સંજયભાઈને કહેવા લાગી, જુઓ સંજયભાઈ, ખાડા ટેકરા કે બમ્પ ગાડી વધારે ઉછળે નહીં. સંજયભાઈ બોલ્યા, તમે ચિંતા ના કરો સોનાલી બહેન, હું કૃણાલભાઈને સહેજ પણ આંચ નહીં આવવા દઈ એવી રીતે ગાડી ચલાવીશ. શોભનાબહેને કહ્યું, સોનાલી તો સંજય સામે સીટની સીટ પર બેસી જા, હું મારું એક્ટિવા લઈને આવું છું. મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક કરી અને એકવાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સોનાલીની આ બોલી, ના ના શોભનાબેન, હું તો પાછળ કૃણાલનું માથું મારા ખોળામાં રાખીને બેસું છું, તમે આગળ બેસી જાઓ. કૃણાલની છાતી ઉપર હાથ ફેરવતી રહીશ જેથી તે સારું લાગશે. શોભનાબેન આગળની સીટ ઉપર બેસી ગયા અને ગાડી ચાલીને સંજયભાઈ ગાડી પારસ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં પહોંચ્યા. પારસ હૃદયના રોગમાં જાણીતા હોસ્પિટલ હતી. જોકે તે મોંઘી હતી પણ કૃણાલનો જીવ કરતાં મોંઘી ન હતી. તેમ છતાં સોનાલીના દિલની ધડકન વધી ગઈ.
તેમની પાસે પૈસા ન હતા. માંડ માંડ આઠ દસ હજાર રૂપિયા ઘરમાં પડ્યા હતા. તેણે સાથે લઈ ગયા હતા, પરંતુ ડૉક્ટર વધુ પૈસા માગશે તો શું થશે તેની ચિંતા તેને સતાવતી હતી. હાર્ટ એટેકમાં કેસમાં તો લાખો રૂપિયાની જરૂર પડે છે, એ શું કરવું એ વિચારતી હતી. તેવી તેના બે ભાઈઓના મોટા ભાઈ પર ઘણો ભરોસો હતો અને મોટા ભાઈ બિઝનેસમેન સારા હતા અને જરૂરિયાત વખતે મદદ પણ કરતા હતા. મિત્રો, તેની આર્થિક સ્થિતિ મજબૂત હતી અને કરોડોનું ટર્નઓવર ચાલતું હતું. સારા નરસા પ્રસંગે મોટા ભાઈ અને ભાભી તેમની સાથે ઊભા રહેતા હતા. સોનાલી જાણતી હતી કે તેઓ હજી ફોન કરશે અને મોટો ભાઈ જ્યાં હશે ત્યાંથી તરત દોડી આવશે. તેણે તેમનો સહારો માનીને મનમાં શાંતિ રાખી. નાનો ભાઈ પણ હતો, પરંતુ વ્યવહારમાં ઘણી બધી પાછળ હતો. તેની આર્થિક સ્થિતિ નબળી હતી અને તેનો વ્યવહાર રહેવાનું શીખવા માટે રસ ન હતો. છતાં જો સમયસર આવીને ઊભો રહે તો ભલે ભલે પૈસા ન હોય પણ બહેનને મનને શાંતિ આપતું. નાના ભાઈ રામભાઈ હતું અને તેના રામ જેવા ગુણોથી દૂર રહેતા હતા. તેમાં બાકી રક્ષાબંધન હોય કે ભાઈબીજ હોય કે રામા પાસે પૈસા માંગે છે એવું ન હતું, પણ એ તો પછી એટલા સારા સંબંધો આશા રાખતી હતી તેમાં વ્યર્થ હતું. આવવાનું ઊભું રહેતું તો દૂર છે, પણ લાગણીપૂર્વક સમજવા માટે પણ તૈયાર ન હતું. કોણ જાણે સમજાવે બહેન કે પૈસાની ભૂખ નથી, બહેન તો માત્ર ભાવ અને લાગણીથી ભૂખી છે. કોઈ દિવસ ભાઈબીજ કરવા આવવાનું ન હતું. જો બહેન અને એને ફોન કરીને બોલાવતી તો પણ કંઈક ને કંઈક બહાનું કાઢીને છટકી જતો. સામેથી કહેતો, મારે તારો એક રૂપિયો નથી જોઈતો, તો એ આવતો નહીં. મિત્રો, આવી બધી કહાની સાંભળતી સાંભળતા વચ્ચે રક્ષાબંધનને પણ જો બહેનને પૈસા આપવા પડે તો એ છટકી જતો. સોનાલી પર રાખડી બાંધવા ઘેર આવતી તે પણ ઘરમાં બારણાથી મોટો ટાળો લટકાવતો. કોઈ દિવસ ખબર અંતર પૂછવા પણ ફોન ન કરતો. સોનાલી સામેથી તેની ખબર પૂછવા માટે ફોન કરતી તો પણ તે ઉધાર જવાબ આપતો. તેની તબિયત ખરાબ પૂછે તો હસતા હસતા કહેતો, મારા જેવો ગરીબોની તબિયત હંમેશા સારી જ હોય ને. મિત્રો, દવા કરાવવાના પૈસા નથી એટલે તમારું સ્વાસ્થ્ય કદી ખરાબ થતું નથી. ઘોડા જેવી તબિયત છે, ઘોડા જેવી. આ બાજુ રામાની સરખામણી મોટા ભાઈ અરવિંદભાઈ સોનાલી દરેક સંબંધને નિભાવવાને હંમેશા તત્પર રહેતા. તેઓ ભગવાનને આપ્યું હતું તે મુજબ વાપરી લેતા. બહેન અને ભાણેજો માટે રક્ષાબંધન પર હજારો રૂપિયા આપી દેતા. ભાઈબીજ પર મોંઘી સાડીઓ અને ભાણેજોને માટે ઢગલા રમકડા લાવ્યા. અરવિંદભાઈ સોનાલી માટે એ તેને મા બાપ માટે રામ જેવી મૂર્તિ હતા. કદી બહેનને ઓછું લાગે તેવું વર્તન નહોતું કરતું, પરંતુ દિલ ખૂબ વિશાળ હતું. બહેન પાછળ હજારો રૂપિયા ખર્ચમાં તેનો હાથ કદી પાછો પડતો ન હતો. સોનાલીએ વિશ્વાસ હતો કે તેના મોટા ભાઈને આ એટેક વિશે જાણ થાય તો તેઓ તરત જ દોડા આવી અને તેમની સાથે ઊભા રહેશે. તે સોનાલીને સતાવતા હતા. આપતા કહે, સોનુ, તો જીજાજીને સહેજ ચિંતા ન કર. જ્યાં સુધી હું છું ત્યાં સુધી જીજાજી કંઈ થવા નહીં દઉં. પૈસાની ચિંતા ન કર. તારે તો સોનાલી મોટા ભાઈ પર વિશ્વાસ છે અને સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધા છે. મિત્રો, હવે તો ડૉક્ટરે તપાસ શરૂ કરી. સૌપ્રથમ તો કાર્ડિયોગ્રામ કાઢ્યો અને કાર્ડિયોગ્રામ જોઈને ડૉક્ટરે કહ્યું, હા, અટક જ છે. કૃણાલભાઈએ આઈસીયુમાં દાખલ કરવું પડશે. ડૉક્ટરે જણાવ્યું કે બીજા રિપોર્ટ પણ કરાવવા પડશે. ટ્રીટમેન્ટ માટે ચારથી પાંચ લાખ રૂપિયા તૈયાર રાખવી પડશે. જોવું પડશે કે નસો કેટલી બ્લોક છે અને એ મુજબ સારવાર કરવી પડશે. પરંતુ ચિંતા ન કરો, તેઓ સમયસર દવાખાને પહોંચી ગયા છો. તેની હવે કોઈ મોટી અડચણ નહીં આવે. કૃણાલભાઈ બચી જશે. ડૉક્ટરે સમજાવ્યું. આ વાત સાંભળીને સોનાલીના મોતિયા મરી ગયા. ચારથી પાંચ લાખ રૂપિયા, આટલી રકમ કેવી રીતે ગોઠવાશે તે વિચારતી હતી કે વિવશ થઈ ગઈ. સોનાલી લગભગ રડસમ થઈ હતી, પણ શોભના બહેન અને સંજયભાઈ તેને ચેતવતા કહ્યું, ફિકર ન કરો બહેન, પૈસાની વ્યવસ્થા ગમે તેમ કરી થઈ જશે. ભાઈ તો જીવતા રહેશે તો જોઈશું. કૃણાલભાઈ હોય તો પૈસાની માર્ગ મળી જશે. શબ્દોથી સાંભળી મળતા સહેલી હતી, પણ સોનાલી માટે આટલી મોટી રકમ ગોઠવવી કોઈ રમતની વાત ન હતી. તેથી અંદર અણશક્તિ છવાયેલી હતી. એણે એક વાતની ફોન અને શાંતિ કૃણાલની સારવાર માટે શરૂ કરી હતી, એટલે હવે તેના જીવમાં વાંધો નહીં આવે. પરંતુ પૈસાની વ્યવસ્થા કરવા માટે કંઈક તો કરવું પડશે ને. સોનાલી ચિંતામાં ઘેરાયેલી હતી અને એક બાજુ પતિના સ્વાસ્થ્યની ચિંતા હતી અને બીજી બાજુ આટલી મોટી રકમ ગોઠવવી. આ બધી ચિંતાઓ વચ્ચે તેનું મન અધ્ધર થઈ ગયું હતું. મિત્રો, તેના પોતાના દાગીના પણ ન હતા જેથી તે પોતાની કોઈ મદદ કરી શકે. લગ્ન વખતે તેના પપ્પાએ આપેલા દાગીના મકાન ખરીદવા માટે વપરાઈ ગયા હતા. સોનાલીએ તેના મોટા ભાઈ અરવિંદને ફોન કરવાનો નિર્ણય કર્યો. તે જાણતી હતી કે તેઓ જરૂર આવશે અને મદદ કરશે, પણ જ્યારે તેણે અરવિંદભાઈના મોબાઈલ પર ફોન કર્યો ત્યારે તે સ્વિચ ઓફ આવતો હતો. તેથી તેણે ભાભીને ફોન કર્યો, પરંતુ મોબાઈલ પણ આઉટ ઓફ રેન્જ બતાવતું હતું. મિત્રો, હવે શું ઘટના બનશે? હવે શું કરવું? સોનાલીએ વિચાર્યું કે હવે નાના ભાઈ રામાને જાણ કરવાની ફરજ છે. રામાને ફોન લગાવ્યો પણ તેનો ફોન પણ આઉટ ઓફ રેન્જ બતાવતો હતો. કદાચ રામો બહાર ગામ ગયો હશે. આખરે સોનાલીએ રામાની વહુ નંબર પર ફોન લગાવ્યો. થોડા સમય માટે રિંગ વાગતી રહી અને પછી ભાભીએ ફોન ઉપાડ્યો. મિત્રો, બોલી, મોટી બહેન, આ અડધી રાતે શું થયું જેને કારણે તમારે ફોન કરવો પડ્યો? સોનાલીને લાગ્યું કે તેના ગળામાં ડૂસકું બેસી જશે, પણ તેને પોતાની લાગણીઓ ઉપર કાબુ રાખતા કહ્યું, ભાભી, તમારા નણદોઈને એટેક આવ્યો છે એટલે પારસ હોસ્પિટલમાં દાખલ છે. સોનાલીએ ધીમે અવાજમાં કહ્યું.
ભાભીએ જવાબ આપ્યો, રામો તો એક જગ્યાએ ખેતરમાં દાણે રાખવા ગયો છે, તે સવારે આવશે. તે આવે એટલે તમને આપીશું. જો કંઈ કામ હોય તો હું આવું. ના ભાભી, સોનાલીએ કહ્યું, તમે ભાઈ સાથે આવજો ને, સવારે આવજો શાંતિથી. સોનાલી અંદર લાગ્યું કે પૈસાની વાત કરે, પરંતુ વિચાર થયું કે રામાની પાસે પૈસાની કોઈ સગવડ નથી, એમ કહેવું કોઈ અર્થ ન હતું, એટલે વાત એમ જ રાખી. સોનાલીએ સતત અરવિંદભાઈ અને ભાભીનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતી રહી, પણ તેમનો ફોન લાગતો ન હતો. હવે એ વિચારતી હતી કે બીજા ક્યારે મદદ મળશે. એક ઘડીક એના ગામડે રહેતી માટે ફોન કરવાનો વિચાર આવ્યો, પણ તે જાણતી હતી કે તેની મા તો આર્થિક રીતે મદદ નહીં કરી શકે. જમીન તો બધી બંને ભાઈઓના નામે હતી. મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સવારે ડૉક્ટરે કહ્યું, આજે બધા રિપોર્ટ આવશે, નસો કેટલી બ્લોક છે તેની ખબર પડી જશે. પૈસા માટે સગવડ કરી નાખજો અને બાયપાસ સર્જરી ફરિયાદ કરવી પડશે. આ સાંભળીને સોનલ અંદરથી તૂટી પડેલી હતી અને ખર્ચો તો કરવો જ પડશે ને, પરંતુ તેની પાસે કંઈ હતું નહીં. તેની આશા માત્ર અરવિંદભાઈ ઉપર હતી અને સવારે ફરીથી તેણે ફોન લગાવવાનો પ્રયાસ કર્યો, પણ ફોન હજુ પણ સ્વિચ ઓફ આવતો હતો. કુણાલભાઈએ આઈસીયુમાં દાખલ કર્યો હતો એટલે તેની પાસે અંદર જવું શક્ય ન હતું. હવે વધુ રાહ જોવાની નથી સમજીને રિક્ષા લઈને અરવિંદભાઈના ઘરે પહોંચી. જ્યારે તે ભાઈના દરવાજા સુધી પહોંચી ત્યારે બારણું બંધ હતું. ડોરબેલ વગાડતા જ ત્યાં અંદરથી આવતી વાતોનો અવાજ તેના હાથમાં અટકી ગયો. મોટી ભાભી બોલતા કહ્યું, કુણાલભાઈ એટલે એટેક આવ્યો છે. તમને એકવાર જણાવી દઉં કે હવે મારા બહેનના પ્રેમમાં પાગલ ન પડતો જશો. મારી બહેનપણી પણ એમની સોસાયટીમાં રહે છે. એને મેસેજ કર્યા છે કે જીજાજીને એટેક આવ્યો છે, ત્યારે લાવ હું ફોન કરું. સોનાલી આ સાંભળી લાગ્યો અને આ વાત પર તેના દિલનું તીર સમાન ઘૂસી ગયું. કેટલો પ્રેમ છે ભાઈ ભાભીનો, એ વિચારતી રહી અને ભાભીનો અવાજ ઘરમાંથી ફરી આવ્યો. ફોન કરતા પહેલાં મારી વાત સાંભળો. હાર્ટ એટેકના કેસમાં તો પાંચ પાંચ લાખ રૂપિયા ખર્ચ થાય છે અને આપવાનો વાંધો નથી, પણ એ લોકો ભૂખડી બારસ ક્યાંથી પાછા આપવાના? અને હા, હવે આપણી છોકરી પણ મોટી થઈ ગઈ છે. મિત્રો, ખબરદાર જો તમે આ પૈસાની વાત કરી છે તો. સોનાલી આ બધું સાંભળી રહી હતી અને તેને પોતાના કાન પર વિશ્વાસ ન હતો. તે વાત હતી તૂટેલી મનથી ઘરમાં જવાને બદલે તે વળી પાછી ગઈ. તેના મનમાં નક્કી કરી ચૂકી હતી કે હવે ગીરો પણ લોકો માટે મદદ માંગવાની નથી.
આ આખો દિવસ તેમની દોડધામ પર વીતી ગયો. દરેક ટેસ્ટ કરવાની અને રિપોર્ટ કરવા માટે હોડી મચાવી. જોકે આશા રાખી હતી કે મોટા ભાઈની જરૂર આવશે અને સાંજ પડી છતાં તેમાં ન આવ્યો. તે સમજાઈ ગયું કે મોટા ભાઈનો પ્રેમ ફક્ત શબ્દો સુધી જ મર્યાદિત હતો. સોનાલી પણ હવે કંઈ કરવાનો ઈરાદો છોડીને શાંત થઈ ગઈ. રાત્રે તે ખાવા માટે બેસવાની ઈચ્છતા હતી અને શોભનાબેન જમવાનું લઈ આવ્યા. તેમણે અનમાથેથી થોડું ખાધું, ગળે ઉતર્યું પણ કંઈ ચમક્યું ન હતું. તેના હાથ ધોઈને ઊભી થઈ ગઈ ત્યારે નાનો ભાઈ રામો અને પત્ની સાથે આવ્યા. રામાને જોઈને સોનાલી દબાયેલી વેદનાનો એકદમ ઉછળી પડી અને રામાને બાજીને રડી પડી. રડી રહ્યા અને મોટે મોટે દર્દે ઠાલવાઈ ગયા. રડો ના સોનુ, રામો તેને શાંત કરતા બોલ્યો, સૌ સારા થશે. જીજાજીને કશું નહીં થાય એની હું ખાતરી આપું છું. તો બરાડે બરાડે એનો હાથ ફેરવતી રહી અને ગામડેથી સવારે આવી ગયો હતો. તારી સ્થિતિ જાણીને તરત જ આવેલો તૈયાર થઈ ગયો, પણ તું જાણે કે તારા ભાઈ ગરીબ હતા છતાં તને મદદ કરવા માટે આવી ફરજ છે. આ બોલો બોલતો રામો રડી પડ્યો. ગળે ડૂસો આવી ગયો અને કંઈક કહેવાની શક્તિ ન રહી હતી. મિત્રો, રામાની પત્ની બોલી, બે ચાર જગ્યાએ જઈને વ્યવસ્થા કરવાનો પ્રયાસ કર્યા અને તારા ભાઈએ ઘણું દોડવું પડ્યું પણ ક્યાંથી કંઈ મળ્યું નહીં. મારી દાગીના વેચી લીધા અને તમારા ભાઈને કહ્યું, તારા દાગીનાઓ તો ફરી આવશે પણ મારો બનેવી નહીં આવે. એ વાત સાંભળીને મારા મનમાં એક દુઃખ અને ગર્વ અનુભવ પાછો ઠરસ્યો. તેણે માંડ માંડ લાખ રૂપિયાની સગવડ કરી લાવી. મિત્રો, આ વાત સાંભળીને ભાભીની બાજી પડી અને રડતા રડતા બોલી, રામા જેવો ભાઈ હોય તો એના માટે તેની બહેન કદેય ચિંતા ન રહે. અને રામો મારા માથા ઉપર હાથ ફેરવતો રહ્યો. હું પણ આળસથી આ શ્રેષ્ઠ ભાઈ સાથે કૃતજ્ઞ બની ગઈ. મિત્રો, આ એક સત્ય ઘટના છે. જો આપને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી અવનવા વીડિયો સાથે. અને નીચે આપેલું બટન દબાવીને તમારું સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આ કહાની તમે શું મંતવ્ય છે જે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સબસ્ક્રાઈબ કરવાનું તો બટન અને બેલ આઇકન નોટિફિકેશન ઓલ કરી દેજો, જેથી દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મિત્રો, હજી સુધી કોઈ આશા નથી સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.